આ પર્પલ કલરમાં છે, અલગ અલગ ડિઝાઇનમાં છે, અલગ અલગ કિંમત સાડીની છે. આ છસો પચાસમાં છે. આ વલની જ છે, આખી વલની બોર્ડર છે. આ પછી ચારસો પચાસમાં છે, અંદર ગ્રીન છે. આની બોર્ડર અલગ અલગ ટાઈપની છે.
એ આવે.
આ ટીકીમાં છે. આ ચારસો પચાસમાં છે. આની બોર્ડર પણ અલગ છે. આ ત્રણસો પચાસમાં છે. વર્ક અલગ અલગ અલગ, બોર્ડર અલગ અલગ, બધાયને અલગ અલગ છે. આ ત્રણસો પચાસમાં છે. આ સાતસો પચાસમાં છે. હાથી છે, પછી અંદર ફૂલ છે. આ વર્ક, ટીકી અને બો આ ત્રણસો પચાસમાં છે. આની બોર્ડર પણ અલગ છે. આ છસો પચાસમાં છે. અને આ ચારસો પચાસમાં છે.